નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આઠ જિલ્લામાં આઠ ઇંચ સુધી વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે જ કેટલા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં સતત વરસાદ ખાબકી રહ્યો છે. જો કે છેલ્લા બે ચાર દિવસથી રાજ્યના અમુક ભાગોમાં વરસાદનું જોર ઘટ્યું હતું, પરંતુ હવે ફરી એક વખત અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે ગુજરાતના આઠ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને આજે મંગળવારે આઠ જિલ્લામાં ચારથી આઠ ઇંચ વરસાદની શક્યતા છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. વલસાડ, સુરત, નવસારીમાં ચારથી આઠ ઇંચ વરસાદની સંભવ છે. ઉપરાંત ડાંગ, તાપી, નર્મદામાં ચારથી આઠ ઇંચ વરસાદ પડી શકે છે. જ્યારે છોટાઉદેપુર, દાહોદમાં પણ આઠ ઇંચ વરસાદની સંભાવના છે. રાજ્યના સત્તર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અરવલ્લી, મહીસાગરમાં પણ આગાહી છે. આવતીકાલે એટલે કે દસમી તારીખની રોજ વરસાદનું અનુમાન છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ ચાલુ છે, પરંતુ ગયા વર્ષની સરખામણીમાં ચોમાસાની સ્થિતિ ચિંતાજનક છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો ત્રેવીસ ટકા વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકામાં પચાસ ટકા અને સૌથી ઓછો આણંદમાં અગિયાર ટકા વરસાદ નોંધાયો છે. ગુજરાતના અમુક જિલ્લાઓમાં સરેરાશ વરસાદના પંદર ટકાથી ઓછો વરસાદ થયો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સ્ટેટના આંકડા મુજબ સૌરાષ્ટ્રમાં ત્રીસ ટકા અને પૂર્વ મધ્યમાં પંદર ટકા વરસાદ નોંધાયો છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યાર સુધીનો દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ પચાસ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે જૂનાગઢમાં છેતાલીસ પોઈન્ટ અઢાર ટકા, સુરતમાં બત્રીસ પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે પોરબંદરમાં એકત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે આણંદમાં સૌથી ઓછો અગિયાર ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ઘણા તાલુકાઓમાં પણ હજુ વરસાદ થયો નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.